તો હેલો મિત્રો, તો બધા મિત્રોનું સ્વાગત છે નવા વિડીયોમાં. તો ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો અત્યારે વાગી ગયા છે સવારના નવ અને આજે થોડુંક લેટ થઈ ગયું હતું ઉઠવાનું, એટલે હું નવ વાગે ઉઠ્યો હતો ને અત્યારે વાગી ગયા છે દસ. અને આજે આપણે જાશું જૂનાગઢની ગુજરી બજાર. તો આપણે ગુજરી બજાર તમને બતાવું ત્યાં શું શું મળે છે, શું નહીં, અને કેવી વસ્તુ મળે છે અને કેવી વસ્તુ નથી મળતી, એવું આપણે બધું ચર્ચા કરશું ને અને આપણે જોઈએ કે ગુજરી બજારમાં કેટલું સસ્તું પડે છે અને કપડાં આ તે બધું તમામ વસ્તુ બધું સસ્તું પડે. તો આપણે મળીએ અહીંયા બ્લોગમાં બન્યા રહેજો અને આ વિડીયો પૂરો જોજો. નંબર ચેનલ પર નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે ગુજરી બજારમાં. તો મિત્રો, તો હજી અત્યારે દસ વાગ્યા છે, તો ઠંડી જેવું વાતાવરણ બહુ જ છે, તો સ્વેટર પહેરી લઉં અને પછી મળીએ આપણે. તો ઠંડી જેવું છે તો સ્વેટર પહેરીને આપણે નીકળીએ. તો મિત્રો, હું થઈ ગયો છું રેડી અને હવે આપણે જઈએ સીધા ગુજરી બજારમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મળીએ ગુજરી બજારમાં. તો મિત્રો, તો હું અત્યારે ભાઈની દુકાને પહોંચી ગયો છું. તો અહીંયા મારા પપ્પા બેઠા હતા. ભાઈ ગયો છે ગુજરી બજાર બાજુ અને દુકાને પપ્પા બેઠા છે તો માવો બનાવે. હું ગયો?
બની ગયો.
હે, બની ગયા? વાહ રે વાહ. હમ
હાલો ભાઈ, આજ તો સન્ડે છે, તો ચાલો ભંગાર બજારમાં જઈએ તપાસ કરવા શું શું છે એમાં.
ડાઇનિંગ ટેબલ હોય ને તો મને ફોન કરજો.
છે હવે ડાઇનિંગ ટેબલ.
અહીંયા પપ્પા બધું મળી જાય, ડાઇનિંગ ટેબલ ને તમામ વસ્તુ, ડાઇનિંગ ટેબલ ને બધી વસ્તુ મળી જાય અહીંયા.
આપણે એક ડાઇનિંગ લેવાની જરૂર છે ખાસ.
તો મિત્રો, તો અમારા ચેતનભાઈ અત્યારે જાય છે ભંગાર બજારમાં અને હું જાઉં છું ગુજરી બજારમાં. ગુજરી બજારમાં તો મોસ્ટ ઓફ ત્યાં બધા કપડાં જ મળે, ગરમ કપડાથી માંડીને નાના છોકરાઓના તમામ છોકરાઓના બધા કપડાં મળી જાય, ગરમ કપડાં બધું, બ્લેન્કેટ સાથે તમામ વસ્તુ બધું મળી જાય. અને મોસ્ટ ઓફ તો શાકભાજી છે, એવી તમામ વસ્તુ બધું સસ્તા ભાવમાં બધું મળી જાય. એટલે આ વસ્તુ તમને છે ને દર રવિવારે તમને છે ને જુનાગઢમાં બે જગ્યાએ ભરાય, એક ચિત્તાખાનામાં ભરાય અને એક આપણે જે બહાઉદ્દીન કોલેજ છે મોતીબાગની બાજુમાં ત્યાં ભરાય, ભૂતનાથ મંદિર પાસે. બરાબર. તો ગમે ત્યારે તમે આવો ત્યારે જો ગુજરી બજારમાં તમારે જવું હોય તો કપાની હોય તો તમે અહીંયા આપણે ભૂતનાથ મંદિરે તમે અહીંયા તપાસ કરી શકો દર રવિવારે. અને જો કોઈ પણ કોઈ ભંગાર બજારની તમારે જવું હોય તો તમને મેં આની પહેલાંનો મારો બ્લોગ છે એ જોઈ લેજો, એટલે તમને બધા આઈડિયા મળી જશે. તો બ્લોગમાં બન્યા રહેજો. તમારા કેતનભાઈ તો નીકળી ગયા છો. જો જાય.
તો મિત્રો, આ છે અમારા જૂનાગઢની બાઉદીન કોલેજ, રાજાશાહી વખતની છે, જોઈ લ્યો. ઓલરેડી હું પહોંચી ગયો છું. આજે પાછળ મારી પાછળ તમે જોવો છો એ ભૂતનાથ મંદિર છે અને એની સામે એક્ઝેક્ટ આવેલી છે આપણે બાઉદીન કોલેજ. અને અહીંથી થોડાક આગળ આવો એટલે હે ને આપણે ગુજરી બજાર ચાલુ થઈ જાય, બરાબર. ગુજરી બજારની ઝલક તો અહીંથી જ ચાલુ થઈ ગઈ છે. તો તમે ગુજરી બજાર અહીંથી જ ચાલુ થઈ જાય, ભૂતનાથ મંદિરથી નહીં. લોકમાં બન્યા રહેજો, બતાવું. તો મિત્રો, તો ઓલરેડી હું પહોંચી ગયો છું જુનાગઢની જે ગુજરી બજાર કઈ છે. જો આમ ગાડીની લાઈન હોય એટલી બધી બધી અહીંથી આ શિવરાત્રીનો મેળો સમજી લ્યો એના જેવું જ અમારે દર રવિવારે અમારે શિવરાત્રીના મેળા જેવો જ માહોલ હોય, બરાબર છે. મિત્રો, આ બાજુ છે ને બધી શાકભાજી મળે. આ ભાઈ શું છે કોબીના દડાનું શું છે?
વીસ રૂપિયાનો દડો કોબી.
વીસ રૂપિયાનો દડો. હા ભાઈ વાહ, તો તમે હાવ સસ્તું વેચો હે પણ.
આવો ભાઈ, સસ્તું વેચી નાખવાનું.
વારે વાહ. તો મિત્રો, તો આ બાજુ તો આ બાજુ મિત્રો બધું શાકભાજી મળે.
વીના પા મરચા, વીના પા મરચા, વીના પા મરચા, વીના
વીના ત્રણ મેથીના ધાણા દસની બે ધાણા દસની બે ધાણા.
તો મિત્રો, અત્યારે ગુજરી બજારની જો અત્યારે તો હજી ખાલી ઝલક જ છે, તો હજી થોડોક ટાઈમ જશે એટલે અગિયાર બાર જેવું વાગી જાય ને એટલે ત્યારે શિવરાત્રીના મેળા જેવો જ માહોલ થશે, બરાબર છે. એટલે એ વિડીયોમાં બન્યા રહેજો, એટલે શિવરાત્રીના મેળા જેવો જ માહોલ થશે. તો મિત્રો, જો અહીંથી બધી માર્કેટ ભરાઈ જાય છે, જોયા રાખજો. છેક આમ અંદર અંદર ભરે, આ મેળા જેવું જ માહોલ છે, જો મેળા જેવું જ દેખાય. એટલે શું છે જેકેટનું? ચારસો રૂપિયા. મિત્રો, જેકેટના ચારસો રૂપિયા હો, જેકેટમાં કાંઈ ઘટે નહીં.
હુડીના દોઢસો, હુડીના દોઢસો.
વાહ ભાઈ વાહ, દોઢસો રૂપિયા, ભારે સસ્તું વેચો ભાઈ તમે.
આ પચાસ નો અઢીસો, ઓલો સાઠ નો અઢીસો.
આ ધવલ, આ ધવલ,
હેલો ગાઈસ, આવો સાહેબ.
કેમ છો? મજામાં? ઓ અમારા કાકા, જો અમારા કાકા. અરે કાકા યાર, મારે યુટ્યુબ ના વિડીયો બનાવવો હોય તો બધા ધક્કા ખાવા પડે યાર. જો આવું સસ્તું સસ્તું જૂના. હા
જો અહીંયા છે ને બધી બ્રાન્ડેડ વસ્તુ મળે. જો એને ડીએસપી
કાકી, આ ભાઈ શું છે આનું? આ ભાઈ ત્રણસો ત્રણસો રૂપિયામાં આવી જજો.
જો
હા હો ભાઈ,
એક નંબર બધી છે અહીંયા, હુડીથી માંડીને બધું.
તો આજે અમારે ગુજરી બજારમાં અમારા મામા અમને મળી ગયા. મામા શું છે?
બસ મોજે દરિયા.
મોજે દરિયા ને શું હાલે?
ટાટા.
હાલો એના કે ખરીદી કરવા ગયો.
કોણ?
અરે વિડીયો છે
એ સ્વેટરના સો રૂપિયા છે ભાઈ.
હા તો હાલો જઈએ.
એને કે હાલો ખરીદી કરવા હાલો
હાલો આવીએ હોય ને કે આગળ.
હાલો હાલો હાલો, ખરીદી કરવા જવાનું છે આપણે. બહુ સસ્તું મળે છે અહીંયા.
ગુજરી બજારમાં. આ કેટલા? આ કેટલા? પચાસ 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 રૂપિયામાં. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. પચાસ પચાસમાં કેટલા? પચાસ પચાસ પચાસ. વાહ ભાઈ વાહ, પચાસ પચાસ રૂપિયામાં જેકેટું મળે ભાઈ. આનું
હુડી લઈ લ્યો, સો સો રૂપિયામાં હુડી. બચ્ચાના કપડા લઈ લ્યો, પચાસ પચાસ રૂપિયામાં કરો.
સો રૂપિયામાં હોડી હોડી મળે સો રૂપિયામાં હો ભાઈ. નાની નાની છે નહીં.
સો રૂપિયામાં હુડી, ચેન ટોપા વાળી હુડી લઈ લ્યો, સો રૂપિયામાં લો. નાના બચ્ચાના કપડા મળે પચાસ પચાસ રૂપિયામાં.
આનું શું છે ભાઈ? પચાસ પચાસ રૂપિયા.
રીંગલાના પચાસ કર્યા હો, હાથના મોજાના પચાસ રૂપિયા.
આ ભૈલા ઓય, શું છે બ્લેન્કેટનું? શું છે?
ચારસો ના બે, પાંચસો ના બે.
ચારસો ના બે, પાંચસો ના બે. તો અહીંયા બ્લેન્કેટ તમને ચારસો ના બે અને પાંચસો ના બે મળી જાય, એટલે અલગ અલગ હોય એનો ભાવ. તો પાંચસો ના બે એટલે કાંઈ ના કહેવાય, ચારસો ના બે એટલે કાંઈ ના કહેવાય. તો બ્લોકમાં બન્યા રહેજો, હજી તમને બધું બતાવું. ગુજરી બજાર એક નંબર ભરાણી છે આજકાલ, ને નવે નવા હો, જૂના નહીં.
આજે કંપનીના જાકેટ લાવ્યા, વિદેશી જાકેટના ચારસો પાંચસો.
તો મિત્રો, તો ગુજરી બજાર બહુ મોટી જ છે, એટલે અંદર બહુ ઘેસારો બહુ છે માણસોનો, એટલે પછી હું બહાર નીકળી ગયો, તમને બધું બતાવ્યું. સસ્તું જ મળે છે બધું, બરાબર છે. અને તમારે ગમે ત્યારે પણ આવવું હોય તો તમે આમ મોતી બાગની બાજુમાં, આપણે ભૂતનાથ મંદિરની બાજુમાં છે, ત્યાં રવિવારી ભરાય છે, બરાબર છે. તો એ દર રવિવારે તમને મળશે. આના નેક્સ્ટ વિડીયોમાં મેં મૂકેલું છે કે જે રવિવારે જે ભંગાર બજાર જે ભરાય છે એ રીતે રવિવારે જ આ ગુજરી બજાર ભરાય છે, બરાબર છે. તો મિત્રો, બારોબર બધું શાકભાજી ને એવું બધું મળી જાય, બરાબર, શાકભાજી ને એવું બધું મળે અને અંદર બધા કપડાં અને બધી તમામ વસ્તુ બધું મળી જાય, બરાબર છે. હવે હું બહાર નીકળી ગયો છું, હજી આગળ તમને બતાવું. મારા મામાને નોકરી કરે છે તો આપણે અહીંયા મળી આવીએ, તો બ્લોકમાં બન્યા રહેજો. તો મિત્રો, આ મારા મામા છે, જો દંડો લઈને ઊભા છે. હા, તારે ઓહો, બોલો રવિવારી વિશે કંઈક બોલો, આજે ગુજરી બજાર વિશે કંઈક બોલો.
હું બોલું ગુજરી વાળા અમારે ભેડિયા કરી નાખે છે ગુજરી વાળા.
એવું છે, એટલે અહીંયા સસ્તું ને કેવું મળે?
ગુજરી વાળા અમારે ભેડિયા કરી નાખે છે.
તમે તો તમે તો અહીંયા કાયમી નોકરી કરતા, તમને બધી ખબર હોય, બરાબર?
રેકડી વાળા નથી સમજતા કોઈ. હા,
એટલે અહીંયા સસ્તું ને કેવું મળે?
બકાલો સારું સસ્તું મળતા, લેવો તો હાલ.
બકાલું સસ્તું મળે, પ્લસ બીજું આ આપણે કપડાં ને એવું કેવું મળે સસ્તું?
અરે મળે, આ કપડા બપડા એટલા મળે છે, એટલા ઠંડીના એટલા કપડા મળે છે.
ગરમ ગરમ કપડાં ને બધું. હા હા,
તમારે જે લેવું હોય તો આવી જાઓ તમે. તમારે હું આ બેઠો છું તમારે.
ઓકે, જો એટલો સપોર્ટ કોણ કરે?
ઓકે, હા, કોઈ ના પાડે મને કહેજો.
ઓકે.
ભાવ? હા ભાઈ, એ મોટા ભાઈ, સફરજનનો ભાવ શું છે? સો રૂપિયાના કિલો સફરજન.
સો રૂપિયા કિલો. અને દોઢ આપી દે.
આ છે પ્રમુખ જ્વેલર્સ. તો મિત્રો, અમે ગુજરી બજાર ફરી લીધી છે, તો હવે આપણે વિડીયોનો કરીએ એન્ડ. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નહીં.
અને કાલે નવા વિડીયો સાથે મળશું, ત્યાં માટે બાય બાય.
ટાટા.
તો કાલે મળીએ.
કાલે મળીએ.